કરવું એ પણ તમારે શીખવાનું છે, બરાબર? એટલે આવતા વર્ષે તમે જે આજે મુલાકાતે આવ્યા છો, આવતા વર્ષે તમારી સંખ્યામાં આમાં વધારો થાય. આમાંથી શીખીને જાઓ. આમાંથી ચાર પાંચ સમસ્યા તો તમારી એવી જ હશે કે તમને તમારી શાળાની, એસએમસીની કે વર્ગખંડની હશે, અને જે સારી સમસ્યા લાગે એ તમારે તમારા શાળાના, તમે અહીંયા આવ્યા છો એનો અર્થ એ થાય છે કે તમે તમારી શાળાનું પ્રતિનિધિત્વ કરો છો, અને પ્રતિનિધિત્વ ત્યારે જ કર્યું ગણાય કે તમે અહીંથી પાંચ સારા વિચારો લઈ તમારા આચાર્ય સાથે અથવા તો તમારા સ્ટાફ સાથે એનું શેરિંગ કરી, શેરિંગ કર્યા પછી આપણા શાળાની આમાંની કઈ સમસ્યા છે, તો આ સમસ્યાનો ઉકેલ આ છે, તો આવતા દિવસોમાં તમે તમારું ઇનોવેશન છે, તમારા વર્ગખંડની સમસ્યાનું નિરાકરણ કરી શકો છો. જો તમે નિરાકરણ કરી શકો તો આજે તમે જે આવ્યા છો એનો હેતુ છે એ પૂરેપૂરો બર આવે. આપને સૌને વિનંતી છે કે ફેસ્ટિવલ છે, મેળો નથી, મળો કરો, બધી વાત બરાબર છે, પણ પાંચ સારા આઈડિયા લઈ તમારે જવાના છે. ફરી આપને વિનંતી કરું કે તમે જ્યારે તાલુકાનું પ્રતિનિધિત્વ કરો છો ત્યારે જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન છે એ જુદી જુદી ટ્રેનિંગ, તાલીમો, આવા ફેસ્ટિવલ, પ્રદર્શન યોજતી હોય છે. આપનો જ્યારે આ કક્ષાએ ઓર્ડર કરવામાં આવે છે ત્યારે આપે આવવું ખૂબ જ જરૂરી છે, કારણ કે સરકારશ્રીએ જે નોર્મ્સ કર્યા હોય એ નોર્મ્સ પ્રમાણે આટલો ખર્ચો કર્યો હોય અને તાલુકામાંથી દસને આવવાનું હોય ને પાંચ આવે ને પાંચ પાછા શાળા કક્ષાએ હોય, એટલે આપને વિનંતી છે કે આપના શિક્ષક મિત્રોના મેસેજ પાસ કરજો કે જ્યારે જ્યારે તાલીમમાં તજજ્ઞ તરીકે, આ તમારી ને મારી બંનેની ફરજમાં છે, જ્યારે જ્યારે તાલીમમાં તમે તજજ્ઞ હો કે શિક્ષક હો, તમારો ઓર્ડર થાય એટલે તમારે ડાયટ કક્ષાએ આવવાનું રહેશે, અને નહીં આવવા માટે પછી અમારે ખોટે ખોટી વહીવટી પ્રક્રિયામાં પડવું એ તાલીમ ભવનને ને મને ગમતું હોતું નથી. આજના દિવસે તમામ સ્ટોલની જે શિક્ષકો મુલાકાત લેવા આવ્યા છે, તમારે ક્યુઆર કોડથી આ મોડ્યુલ પણ સ્કેન કરવાનું છે. મેં ટીપીઓ અને બીઆરસી ગ્રુપમાં આ છત્રીસ કૃતિઓ મૂકી દીધી, બરાબર, પણ એ કૃતિઓ શોર્ટમાં એનું વર્ણન કરે છે અને ડીપમાં તમારે જવું હોય તો સ્ટોલની મુલાકાત લઈ એની પાસેથી જાણી અને તમારે આજના દિવસે આ કરવાનું છે. એટલે ચાર વાગ્યા સુધી તમારે અત્રે રોકાવાનું છે. ચાર વાગ્યા પહેલાં તમને જવા જ નહીં દેવામાં આવે, એટલે સમય છે એ બહુ કિંમતી છે તમારી માટે ને અમારી માટે. પાંચ સારી વસ્તુ લઈને જાઓ અને શાળા સાથે શેર કરો. અત્રે ઉપસ્થિત રહ્યા છો એ બદલ ઇનોવેટિવ શિક્ષકો અને તાલુકામાંથી આવેલા પ્રતિનિધિત્વ શિક્ષકોનું સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આપની માટેની ભોજનની પણ વ્યવસ્થા કરવામાં આવેલ છે અને જ્યારે મૂલ્ય
સૌને નમસ્કાર, વંદન સાથે જીસીઈઆરટી ગાંધીનગર અને જિલ્લા શિક્ષણ તાલીમ ભવન ભાવનગર આયોજિત દસમા ભાવનગર જિલ્લા કક્ષાના એજ્યુકેશન ઇનોવેશન ફેસ્ટિવલમાં મંચસ્થ વંદનીય પરેશભાઈ ત્રિવેદી સાહેબ, માનનીય હિરેનભાઈ ભટ્ટ સાહેબ, સાથી લેક્ચરર મિત્રો અને આપ સૌ. લોકવાણીમાં એક સરસ મજાની પંક્તિ છે કે વિચારે સો સો વાતને કરે નહીં કાંઈ, વિચારે સો સો વાતને કરે નહીં કાંઈ, ખાવાના વિચારથી ભૂખ નો ભાંગે ભાઈ. માત્ર ખાવાનો વિચાર કરવાથી એ ભૂખ ભાંગતી નથી. અબ્રાહિમ લિંકન શરૂઆતમાં વકીલાત કરતા, એટલે એક માણસ એની પાસે, ધંધાદારી માણસ, એ કેસ લઈને આવે છે. અબ્રાહિમ લિંકન સાહેબ એ કેસને સ્ટડી કરે છે, બે દિવસ પછી એને જવાબ આપે છે. એટલે વ્યક્તિ સામો બેઠો છે, સામે ખુરશી ઉપર અબ્રાહિમ લિંકન સાહેબ બેઠા છે અને એની ફાઇલ ઉપર હાથ મૂકીને એમ કહે છે કે ધંધાદારી રીતે આ કેસને મેં જોયો તો આ કેસ મને ખૂબ જ મજબૂત લાગે છે, આપણે જીતી જઈશું, પણ નૈતિકતાના દ્રષ્ટિકોણથી આ કેસ નબળો છે. જો હું આ કેસ લડીશ તો આપણે સો ટકા જીતી જશું, ફરી એકવાર કહું છું, પણ વકીલ તરીકે અને વ્યક્તિ તરીકે મારો આત્મા મને એમ કહે છે કે આ કેસ ન લડાય, કારણ કે હું જીવીશ ત્યાં સુધી આ કેસ જીતવાનું મને દુઃખ લાગશે. એટલે મારો માયલો એમ કહે છે કે આમાં નૈતિકતા નથી, એટલા માટે મારાથી આ કેસ ન લડાય. આવું જ વર્ગખંડમાં અનેક સમસ્યાઓ છે, સમાજમાં અનેક સમસ્યાઓ છે, વાલી સંદર્ભે અનેક સમસ્યાઓ છે, શાળા સંદર્ભે અનેક સમસ્યાઓ છે. એમાંથી એ સમસ્યાનું નિરાકરણ કરીને, માત્ર વિચાર નહીં, નિરાકરણ કરી અને જે વ્યક્તિ કંઈક કરે છે, તમે આ બધા જ સ્ટોલ જોશો તો ઘણાને એવું લાગશે કે આને ઇનોવેશન કહેવાય. ડૉક્ટર માનસીબેન ત્રિવેદી અમારે ઘોઘા હાઈસ્કૂલમાંથી બેઠા છે. એણે માત્ર એટલું જ વિચાર્યું કે મારા અગિયાર બારના બાળકો અભિવ્યક્ત નથી થઈ શકતા. તમે ખાલી વિચારો કે અભિવ્યક્તિ નથી કરી શકતા, મૌખિક અભિવ્યક્ત નથી થઈ શકતા, લેખિત એનો જે આત્મવિશ્વાસ છે એ બહાર નથી આવતો, અને એક શિક્ષક એની ઉપર પ્રયોગ કરે, કાર્ય કરે અને એમ કરતાં કરતાં બાળક આનંદથી પોતાની અભિવ્યક્તિ કરી શકે એવા બાવન બાળકોની બહાર કાઢે. સાહેબ, આને આપણે ઇનોવેશન કહીએ છીએ. તો માનસીબેને એવું સરસ મજાનું ઇનોવેશન કર્યું છે. એવા એકત્રીસ ઇનોવેશનો આ વર્ષે આ દસમા ઇનોવેશન ફેસ્ટિવલમાં છે. બે હજાર બાર તેરથી જીસીઆરટીના માધ્યમથી, મારે યાદ કરવા પડે, ડૉક્ટર ટી એસ જોશી સાહેબ ત્યારે અમારા નિયામક હતા, એના એના મૂળભૂત મસ્તિષ્કમાંથી આ શુભ વિચાર આવેલો અને બાર તેરથી એમઓયુ સાથે આઈઆઈએમ અને જીઈઆઈસી, ગુજરાત એજ્યુકેશન ઇનોવેશન કમિશને આની શરૂઆત કરી. બે હજાર પંદર સોળથી અઢાર ઓગણીસ સુધી ડાયટ, જીસીઈઆરટી, જીઈઆઈસી અને આઈઆઈએમ સાથે એનું કોલોબરેશન હતું અને એની સાથે પંદર સોળમાંથી આપણે પહેલો જિલ્લા કક્ષાનો એજ્યુકેશન ઇનોવેશન ફેસ્ટિવલની શરૂઆત કરી. મૂળભૂત જિલ્લા શિક્ષણ તાલીમ ભવનો દ્વારા, લાયઝન્સીઓ દ્વારા, ડાયટ લેક્ચરરો દ્વારા, ટીપીઓસી, બીઆરસી કોર્ડિનેટરસી દ્વારા જે સમસ્યાનું નિરાકરણ કરતા હોય કંઈક જુદી રીતે, એવા શિક્ષકોને શોધી અને એનું કામ આ મંચ ઉપર મૂકવાનો આખો આ કાર્યક્રમ છે. આખો ભટ્ટ સાહેબે કીધું એમ ફેસ્ટિવલ છે. છેલ્લા દસ વર્ષથી બહુ આનંદ સાથે મારે કહેવું પડે કે લગભગ પાંચસો જેટલા ઇનોવેટિવ ટીચરો આપણે ભાવનગર જિલ્લાના શિક્ષણ સમાજને આપેલા છે, જેમાં અત્યારે આ એકત્રીસ મિત્રો છે. આજની આ ત્રણ દિવસના ઇનોવેશન ફેસ્ટિવલમાં ગઈકાલે પાંચ તાલુકાઓ, આજે છ તાલુકાઓ અને આવતીકાલે બે કોર્પોરેશન સહિત એમ જોવા આવનારની વ્યવસ્થા રાખી છે. કુલ એકત્રીસ જેટલા શિક્ષકો અહીંયા આ ઇનોવેશન ફેસ્ટિવલમાં પાર્ટિસિપેટ થયા છે. બહુ આનંદ સાથે મારે કહેવું પડે કે દર વર્ષે પચાસ જેટલા હોય, આ વખતે એકત્રીસ છે. આપણે એમાં ક્વોલિટીમાં કોઈ બાંધછોડ કરી નથી, જેમાં છવ્વીસ પ્રાઇમરી ટીચરો અને પાંચ છે એ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાના શિક્ષકો છે. દસથી લઈને ચાર વાગ્યા સુધી આખો આ ફેર ચાલવાનો છે. બપોરે આપના માટે ભોજનની પણ વ્યવસ્થા છે. મિત્રો, એક શિક્ષકને એવું થયું, હું બોલું છું હવે કંઈક નવીન હશે, બે ત્રણ ઉદાહરણો સાથે આને સમજીએ. મોસ્ટ ઓફ પાઠ્યપુસ્તક સાથે અધ્યયન નિષ્પત્તિને આપણે જોડીને કામ કરીએ છીએ. આની સિવાય કોઈ આમાં બેઠેલા કંઈ બીજું કરતા હોય તો આંગળી ઊંચી કરજો. આપણે પાઠ્યપુસ્તક સાથે અધ્યયન નિષ્પત્તિને જોડીને કામ કરીએ છીએ. એક શિક્ષક એવો વિચાર આવ્યો કે મારે અધ્યયન નિષ્પત્તિ સાથે પાઠ્યપુસ્તક જોડવું છે. એટલે મૂળભૂત એણે અધ્યયન નિષ્પત્તિઓને સામાજિક વિજ્ઞાનમાં ધ્યાનમાં લીધી અને બધા જ આખા છ સાત આઠના સામાજિક વિજ્ઞાનના કન્ટેન્ટને એની અધ્યયન નિષ્પત્તિઓ સાથે જોડી દીધી. બાળકોને જે મૂંઝવતા પ્રશ્નો હતા એ જે તે અધ્યયન નિષ્પત્તિ સંદર્ભે પ્રશ્નો બનાવ્યા, બાળકો પાસે બનાવ્યા અને પ્રશ્ન દસ હજાર જેટલા પ્રશ્નો બને, બાળકો પોતે એને ક્રિએશન કરે અને એમ કરતાં કરતાં આખા સામાજિક વિજ્ઞાનની લગભગ બધી અધ્યયન નિષ્પત્તિઓ એ સિદ્ધ થાય. ગયા વર્ષે પણ એણે સરસ મજાનો સામાજિક વિજ્ઞાનનો આવો જ પ્રયોગ મૂકેલો. એનું નામ છે મેર પરેશભાઈ. પરેશભાઈ માટે ખૂબ જોરદાર તાળીઓ પાડીએ, કારણ કે એણે ગયા વર્ષે પણ સામાજિક વિજ્ઞાનમાં એ બધી બાબતો જોઈ. બાળકો આર્થિક ઉપાર્જન કરી શકે, એનામાં નૈતિકતા ઉત્પન્ન થાય, સંબંધો ઉત્પન્ન થાય, બીજાની લાગણીઓ સારી રીતે સમજી શકે. એટલે એક દિવ્યાંગભાઈ પરમાર કરીને ઉમરાળામાંથી જ તે એનો વિચાર આવે કે મારે બહેનો પાસે રાખડી બનાવી અને સૈનિકોને મોકલે. ત્યાં તાલુકામાં જે સરકારી કચેરી હોય છે એના અધિકારીઓને એ દીકરીઓ અથવા તો દીકરાઓને સાથે લઈને બાંધવા લઈ જાય અને સમાજ સાથે એક સંબંધાત્મક તાદાત્મ્ય તાદાત્મ્ય સાધે અને એ એ સમાજને શાળા સુધી લાવે, એવું સરસ મજાનું કામ પરમાર દિવ્યાંગભાઈએ પણ કર્યું છે.
એક શિક્ષકને એવું થયું કે મારે સામાજિક વિજ્ઞાનમાં બાળકોને ટીએલએમ નથી બનાવતા આવડતા અથવા તો એ સારી રીતે એને સેટિસ્ફેક્શન નથી કરી શકતા, તો શાળામાં જ પોતે છ સાત આઠના સામાજિક વિજ્ઞાનના લગભગ બધા ટોપિકના એ ટીએલએમ એ બનાવે, બાળકો પાસે બનાવે અને જેમ અત્યારે આપણે એમ ફેર કરીએ છીએ એમ પોતાની સ્કૂલમાં જ સામાજિક વિજ્ઞાન સબ્જેક્ટનો સાહેબ ફેર કરે અને એમ કરતાં કરતાં એ અધ્યયન નિષ્પત્તિઓ સિદ્ધ કરાવે. એવા વાળા રાજપાલસિંહે પણ સરસ મજાનું કામ કર્યું છે. એક દંપતી આપણી સાથે છે પાલીતાણામાંથી, સ્નેહલબેન ત્રિવેદી અને નરેન્દ્રભાઈ ત્રિવેદી. સ્નેહલબેન તો ઘણા વર્ષોથી આપણી સાથે જોડાયેલા છે, દર વર્ષે કંઈક નવું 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 એ કરે જ છે. નરેન્દ્રભાઈએ મને સાહેબ આનંદ થયો કે હિન્દીમાં ઇનોવેશન આ વખતે લગભગ આટલા વર્ષોમાં કોઈનું આવ્યું નથી. નરેન્દ્રભાઈએ હિન્દી અને એના વ્યાકરણ માટે અને ખાસ કરીને હિન્દીમાં બાળકોની અભિવ્યક્તિ સારી રીતે વિકસે એના માટે કામ કર્યું છે. અને બેને, સ્નેહલબેને વાર્તા ઉપર કામ કર્યું છે. વાર્તામાં હિનાબેન નાવરે પણ સરસ મજાનું કામ કર્યું છે. ભાવનગર ડાયટે એક ગૌરવ લેવા જેવી વાત છે કે ગીજુભાઈ બધેકાના જન્મદિવસે જે બાળ વાર્તા દિવસ આપણે ઉજવીએ છીએ અને ગુજરાતની આખી એ ભેટ આપી, એના પરિપાક રૂપે આખી વાર્તાઓ બાળકો સારી રીતે અભિવ્યક્ત કરી શકે અને ભાષાકીય એનું ગૌરવ વધે એના માટે પણ આ બંને ટીચરોએ સરસ મજાનું કામ કર્યું છે. કોર્પોરેશનમાંથી અલ્પાબેન જાની એક રૂપાંતરણ આખો પ્રોજેક્ટ ચાલે છે, વિદ્યાર્થીને માનવની અભિવ્યક્તિ તરફ લઈ જાય, એના અંદર જે બધા પાસાઓ છે એ પાસાઓનો વિકાસ થાય. ભણાવીએ તો છીએ જ તે, પણ અલ્પાબેને આ રૂપાંતરણ કાર્યક્રમથી એ વિદ્યાર્થીને એના સર્વાંગી વિકાસ તરફ અભિમુખ કરવા માટેના ખૂબ જ એ સરસ પ્રયત્ન કર્યો છે. હિંમતભાઈ રાઠોડ, ધ્રુપકા પ્રાથમિક શાળા, જે ભાવનગર જિલ્લામાંથી આ વખતે ચિત્રકૂટ એવોર્ડ જેને મળ્યો છે પ્રાથમિક વિભાગની અંદર. સાહેબ, આ માણસ વર્ષોથી વર્ષોથી જે બાળકનો જન્મદિવસ હોય એને પુસ્તક પોતાના તરફથી ભેટ આપે, મને ભેટ આપેલું છે. આવા મિત્રો ઘણા બધા. એનો એક જ વિચાર છે કે મારો વિદ્યાર્થી એ વાંચીને વિકસે. ગઈકાલે મારી પાસે આવ્યા, મને કે સાહેબ તમને મારા બે વિદ્યાર્થી દીધેલા છે. મેં તું ઘડીક સમજાણું નહીં, અમારે બીએડ હાલે છે. તો મને કે ધ્રુપકાના મારી પાસે ભણેલા બે વિદ્યાર્થી અને ધ્રુપકામાંથી રેકોર્ડ છે કે આ બે વિદ્યાર્થી બીએડ કરવા સૌપ્રથમ ડાયટમાં આવ્યા છે, એટલે મને એનું ગૌરવ છે. અહીંયા ગોરધનભાઈના વિદ્યાર્થી છે, ભાઈ હિંમતભાઈના વિદ્યાર્થી છે, ત્રણ પેઢીઓનો સંગમ. લીલાબેનના, હિનાબેનના ઘણા તમારામાંથી પણ ઘણા બધા એ તાલીમાર્થીઓના વિદ્યાર્થી હશે.
અમારા માટે ગૌરવની વાત છે કે બે શિક્ષકો અમારા બ્રાન્ડ એમ્બેસેડર છે, એક નાથાભાઈ ચાવડા અને બીજા છે લીલાબેન ઠાકરડા. આ બંને નેશનલ ઇન્ટરનેશનલ લેવલ સુધી ઇનોવેશન અને ભાવનગર જિલ્લાનો પ્રચાર પ્રસાર કરે છે. બે વ્યક્તિનું અમને એનીથી પણ વધારે ગૌરવ છે. એક હમજીભાઈ અમારે છપ્પન વર્ષે, સાહેબ હમજીભાઈ એકવાર ઊભા થાવ. આ માણસ બાલવાટિકામાં છપ્પન વર્ષે અદ્ભુત કામ કરે છે. કાગળના માવામાંથી એણે પપેટ્સ બનાવ્યા છે સાહેબ, એના સ્ટોલ ઉપર તમે જાજો અને બાળકો ખુશ થઈ જાય એવા સરસ મજાના પપેટ્સ અને એની બધી પ્રવૃત્તિ દ્વારા બાલવાટિકા પહેલું અને બીજું. અને બીજું ડૉક્ટર મહેશ દાફડા સાહેબ, સનાતન ધર્મ વિવિધલક્ષી હાઈસ્કૂલમાંથી. આ માણસ પરેશભાઈની જેમ જ તે પરેશભાઈને ખ્યાલ હશે કે દસમા અને બારમાની બોર્ડની પરીક્ષામાં જે બાળકોને હાવ હોય એના માટે કાઉન્સિલિંગનું સાહેબ કામ કરે છે અને નાટ્યકરણ દ્વારા બાળકો અભિવ્યક્ત કેમ બહાર લાવી શકે એના માટે પણ હાઈસ્કૂલમાં જબરજસ્ત કામ કરે છે. મિત્રો, આવી વિવિધતા એક રૂપરેખા સાથે આ મેળાની આપ એનું અવલોકન કરશો. જિલ્લા શિક્ષણ તાલીમ ભવને આ વખતે ચાર નવા એના પોતાના ઇનોવેશન અહીંયા મૂક્યા છે. પહેલું, અહીંયા તમે પહેલો સ્ટોલ જોવો છો ત્યાં તમને પ્રાથમિક શાળામાં ડબલ્યુઈમાંથી એ ઇકો ક્લબની ગ્રાન્ટ આપે છે. તો બાળકો ઇકો ફ્રેન્ડલી વસ્તુ બનાવી અને શિક્ષણમાં આપણે કઈ રીતના એનું એપ્લાય કરી શકીએ એના માટે અમારા લેક્ચરર શ્રી જાગૃતિબેન ભટ્ટે ડબલ્યુ શાખાનો ઇકો ક્લબનો એક સરસ મજાનો ઇનોવેટિવ એક મોડેલ અહીંયા સ્ટોલ મૂકેલો છે. બીજો અમારા બીએડના તાલીમાર્થી અહીંથી છેલ્લો સ્ટોલ આપના માટે એણે પોતે બનાવેલો નાસ્તો, એટલે ભવનનું ભાવતું ભોજન એક ત્યાં એને બેનર માર્યું છે. આ છોકરા સણોસરા ગયા અને સણોસરાની ધરતીને એણે સ્પર્શ કર્યો એટલે કર્મ એનું બળવાન થયું છે. કાલ અરુણ દાદા હતા, એને વાત કરી અને એને બહુ એવો વિચાર આવ્યો કે સાહેબ આ શિક્ષકો આવે એને અમારે પણ અમે જે બનાવી શકીએ અહીંયા ચખાડવું છે. એટલા માટે અમારા બીએડના તાલીમાર્થી માટે એક તાળીઓ પાડો કે આપના માટે એક નવીન બાબત, તમે તો સ્કૂલમાં તમારા વિદ્યાર્થી પણ કરતા હશે, ન કરતા હોય તો એક મોડેલ સ્વરૂપ છે. ત્રીજી વસ્તુ છે, તમને એક પેમ્પલેટ આપેલું છે ત્રણ પાનાનું, જેમાં લખ્યું છે કે એસઆઈસી ની માર્ગદર્શિકા સ્કૂલ ઇનોવેશન કમિટી, અહીંથી ત્રીજો સ્ટોલ એનો છે, એમાં બોર્ડ મારેલા છે, એ આપ વાંચી શકો છો. સાહેબ, અત્યાર સુધી છેલ્લા દસ વર્ષમાં અને વર્તમાન સમયે તાલુકા કક્ષાએ, એમાંય સીઆરસી કક્ષાએ જે ઇનોવેટિવ કામ કરે છે અને સરકારશ્રી તરફથી એક એવોર્ડ આપવામાં આવે છે દર છ મહિને, એનું નામ છે પ્રતિભાશાળી શિક્ષક.
આપણે જે તે વર્ષે તાલુકા કક્ષાના ઇનોવેશન ફેસ્ટિવલ કર્યા, એમાંથી પછી જિલ્લા કક્ષાના ઇનોવેશન ફેસ્ટિવલ કરીએ છીએ. અત્યારે સીધો જિલ્લા કક્ષાનો ઇનોવેશન ફેસ્ટિવલ કરીએ છીએ. આમાંથી ઝોન કક્ષાએ જશે, ઝોન કક્ષામાંથી જીસીઈઆરટી છે એ રાજ્ય કક્ષાનો એ ઇનોવેશન ફેસ્ટિવલ કરે છે. અહીંયા પૂરું થઈ જતું, પણ હવે મિનિસ્ટ્રી ઓફ એજ્યુકેશનમાં એક ઇનોવેશન સેલ શરૂ થયો છે. આપને જે પેમ્પલેટ આપેલું છે એમાં બધું લખેલું છે અને એ ઇનોવેશન સેલ એવું નક્કી કર્યું છે મિનિસ્ટ્રી ઓફ એજ્યુકેશનના માધ્યમથી કે આખા દેશની ત્રણથી બારની તમામ સ્કૂલોએ સ્કૂલ ઇનોવેશન કમિટીનું રજિસ્ટ્રેશન કરાવવું. એ રજિસ્ટ્રેશન કેમ કરાવવું એની માર્ગદર્શિકા છે. વચ્ચે તમને અડધી અડધી કલાક ગ્રુપ મુજબ અહીંયા કોન્ફરન્સ રૂમમાં પણ લઈ જઈશું, ત્યાં તમને લાઈવ ડેમો પણ આપશું કે એસઆઈસીની રચના કેમ કરવાની છે. એ જ બધું પેમ્પલેટમાં લખેલું છે. હવે આટલી બધી વાત તમારી સાથે શું કામ? મિત્રો, હવે જે સાંભળવાની છે વાત એ આંગળી ચીંધ્યાના પુણ્યની વાત છે. જે પ્રાથમિક શાળા કે માધ્યમિક શાળા કે ઉચ્ચતર માધ્યમિક શાળા એસઆઈસી કમિટીનું રજિસ્ટ્રેશન કરાવશે, એની ડિટેલિંગ ભરશે, એનું એક સર્ટિફિકેટ આવે છે સ્કૂલના નામનું કે તમે એસઆઈસીમાં રજિસ્ટર્ડ છો, એક સર્ટિફિકેટ નીકળી જાય છે.
વરદ હસ્તે આ અભિવાદન જોરદાર તાલીઓથી આપણે સૌ વધાવી લઈશું. મને ઓળખો ઇનોવેશન સાથે તેમણે ઇનોવેશન પ્રસ્તુત કર્યું છે. રાખી ધાગો કા તહેવાર ઇનોવેશન પ્રસ્તુત કરનાર પરમાર દિવ્યાંગભાઈ આત્મારામભાઈ. સૌને ગમે સ્વચ્છતા સહિયારો પ્રવાસ પ્રયાસ તેના ધારિયા ગિરીશકુમાર દેવશીભાઈ, તેમને પણ પ્રમાણપત્ર એનાયત થશે. શાંતિભાઈ ભલાભાઈ ડાભી, ઘોઘા તાલુકાના સીઆરસી, ટેન બેગલેસ ડે અંતર્ગત તેમણે પોતાનું ઇનોવેશન પ્રસ્તુત કર્યું છે. જોરદાર તાલીઓથી આપણે સૌ વધાવી લઈશું. આભાર માનનીય પરેશભાઈ આપશ્રીનો. શ્રી હિરેનભાઈ વિનંતી કરું આપ શ્રી આપના હસ્તે વાળા રાજપાલસિંહ મહાવીરસિંહ, પરમાર મહેશભાઈ અમૃતભાઈ અને પરમાર મુકેશભાઈ પરસોત્તમભાઈ, આ ત્રણેય ઇનોવેટિવ ટીચર્સને આપના વરદ હસ્તે પ્રમાણપત્ર આપી અને પ્રોત્સાહિત કરશો. શ્રી નિલેશભાઈ નાથાણીની વિનંતી, મંચ ઉપર આપનું સ્થાન ગ્રહણ કરશો. વાળા રાજપાલસિંહ મહાવીરસિંહ, તળાજા તાલુકાના શિક્ષક, શાળા કક્ષાએ સામાજિક વિજ્ઞાન પ્રદર્શન તે માટે તેમનું અભિવાદન થયું છે. જોરદાર તાલીથી વધાવી લઈએ. પરમાર મહેશભાઈ અમૃતભાઈ, તેમને વાગલે કી દુનિયા માટે અહીંયા આગળ પ્રમાણપત્ર એનાયત થશે તેમના ઇનોવેશન માટે. અને પરમાર મુકેશભાઈ પરસોત્તમભાઈ, અંગ્રેજી તો આમ જ શીખાય તે માટે તેમને અહીંયા આગળ આ પ્રમાણપત્ર એનાયત થશે. પરમાર મુકેશભાઈ પરસોત્તમભાઈ, તળાજા તાલુકાના શિક્ષક શ્રી, જોરદાર તાલીથી આપણે સૌ વધાવી લઈશું.
આભાર માન્ય હિરેનભાઈ આપશ્રીનો. હવે પછીના ક્રમે વિનંતી કરું બેન શ્રી રાજશ્રીબેન વાંધિયાને કે આપ શ્રી આપના વરદહસ્તે જીતેશભાઈ વલ્લભભાઈ ચૌહાણ, ચાવડા નાથાભાઈ નોંગાભાઈ, આ બંનેને આપ આપના વરદહસ્તે સન્માનિત કરશો. શ્રી રાજશ્રીબેન વાંધિયાને વિનંતી કરું આપના વરદહસ્તે જીતેશભાઈ વલ્લભભાઈ ચૌહાણ, પાલીતાણા તાલુકાના શિક્ષક, પ્રેરણાથી પાંગરતું જીવન આ ઇનોવેશન તેમણે પ્રસ્તુત કરેલું છે. જીતેશભાઈને આપ પ્રમાણપત્ર એનાયત કરશો. જીતેશભાઈ વલ્લભભાઈ ચૌહાણ, જોરદાર તાલીથી આપણે સૌ વધાવી લઈએ. ચાવડા નાથાભાઈ નોંગાભાઈ, ચાવડા નાથાભાઈ નોંગાભાઈ, ગિનીસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડ્સમાં જેમણે સ્થાન પ્રાપ્ત કર્યું છે અને પાલીતાણા નગરપાલિકાના સ્વચ્છતાના બ્રાન્ડ એમ્બેસેડર, જોરદાર તાલીથી વધાવી લઈએ. લોક ભાગીદારીથી અનુપમ શાળા આ ઇનોવેશન તેમણે પ્રસ્તુત કર્યું છે.
ક્રિકેટમાં બે રન, ચાર રન, છ છ સુધી તો સાંભળ્યું હતું, પણ ઇનોવેશનમાં મારે એટલું જ કહેવું હતું કે આપણે બે રન, ચાર રન, ચોગ્ગો, છગ્ગો આવું તો બધું સાંભળ્યું હતું, પણ અમારા નાથાભાઈનો આ દસો છે, એટલે બે જ છે અમારા તાલીમ ભવનનો અને ભાવનગર જિલ્લાનો. નાથાભાઈ હંમેશા આજે આ ઇનોવેશન ફેર પૂરો થશે ને આવતીકાલે, એટલે પરમ દિવસથી પાછું નવું વિચારવા માંડશે કે હવે મારે શું લાવવાનું છે, હું હવે શું મહેનત કરીશ. અને એક વખત એમની શાળામાં મુલાકાત લેવા જેવું છે. આપ સૌ અહીંયા અહીંયા મુલાકાતે આવ્યા છો, પણ હવે આપણે બધા સદ્ધર છીએ અને આપણી પાસે બધી જ રીતની કેપેસિટી છે, ત્યારે આપણે આવી શાળાઓની જ્યારે અહીંયાથી જાણીને જઈએ ત્યારે વ્યક્તિગત મુલાકાત પણ લેવી જોઈએ, તો કદાચ આપણે આપણા ફિલ્ડમાં હજુ વધારે સારું કામ કરી શકીએ. અને ખાલી આપણી શાળામાં જ આપણે કામ નથી કરવાનું, પણ આપણે એમની શાળાની મુલાકાત લઈએ એટલે એમને આપણે પ્રેરણા અને પ્રોત્સાહન પૂરા પાડીએ છીએ. એવા દસો મારનાર ચા નાથાભાઈનું મારે જ્યારે પ્રમાણપત્ર આપીને સ્વાગત કરવાનું હોય ત્યારે ગર્વ હું અનુભવું છું એમના કરતાં વિશેષ.
દોસ્તો, ફરીથી એકવાર જોરદાર તાલીથી આપણે સૌ નાથાભાઈને વધાવી લઈશું. આભાર માન્ય રાજશ્રીબેન આપશ્રીનો. વિનંતી કરું માન્ય તલસાણિયા સાહેબને કે આપશ્રી આપના વરદહસ્તે, હિરેનભાઈ તેમના વક્તવ્યમાં વાત કરી તેમ એક આખો એ પરિવાર છે ને એ ઇનોવેશન સાથે જોડાઈ ચૂક્યો છે અને એ પરિવાર દંપતી બંનેને વિનંતી કરું સ્નેહલબેન તથા નરેન્દ્રકુમારને, આપ બંને અહીંયા આગળ આવશો અને માનનીય તલસાણિયા સાહેબ આપને હવે પછીના ક્રમે પ્રમાણપત્ર એનાયત કરશે. સ્નેહલબેન હરીશકુમાર ત્રિવેદી, પાલીતાણા તાલુકાના શિક્ષિકા, શાળા વાર્તા કથન પર્વની ઉજવણી આ ઇનોવેશન તેમણે પ્રસ્તુત કરેલું છે. બેન શ્રી સ્નેહલબેન તથા નરેન્દ્રકુમાર કેશવલાલ ત્રિવેદી, જેમણે પાઠશાલા રાષ્ટ્રભાષા પઠન પર્વ આ ઇનોવેશન પ્રસ્તુત કર્યું છે.
જોરદાર તાલીઓથી આપણે સૌ વધાવી લઈએ. માનનીય સ્નેહલબેનને આ પ્રમાણપત્ર એનાયત થઈ રહ્યું છે અને ત્યારબાદ માનનીય તલસાણિયા સાહેબ તેમના હસ્તે નરેન્દ્રકુમાર કેશવલાલ ત્રિવેદીને અહીંયા આગળ પ્રમાણપત્ર એનાયત કરશે. જોરદાર તાલીઓથી આપણે સૌ વધાવી લઈશું. આ બંને દંપતી અહીંયા સ્ટેજ ઉપર આવ્યા, એમના દંપતી તરીકેની એકાત્મકતા કેટલી છે એની ઉપર આપણે નિરૂપણ અહીંયા આગળ જોયું છે. બેને ભાઈની રાહ જોઈ, ભાઈને પ્રમાણપત્ર મળવાનું હતું એટલે એમણે કહ્યું કે તું અહીંયા ઊભી રહે છે અહીંયા આગળ. તો આપણે એમનું જે તાદાત્મ્ય છે એને જોરદાર તાલીથી ફરીથી એકવાર વધાવી લઈએ. આભાર માન્ય તલસાણિયા સાહેબ. હવે પછીના ક્રમે આજના આ કાર્યક્રમમાં આપણા સૌની વચ્ચે ઉપસ્થિત માનનીય ધારિયા સાહેબને વિનંતી કરું કે આપ શ્રી આપના વરદ હસ્તે હવે પછીના ક્રમે ચોસલા ગોપાલભાઈ લક્ષ્મણભાઈ પરમાર હમજીભાઈ પાનાભાઈ તેમને હવે પછીના ક્રમે પ્રમાણપત્ર એનાયત કરશો. પાલીતાણા તાલુકાના શિક્ષક ચોસલા ગોપાલભાઈ લક્ષ્મણભાઈ, જેમણે મારા અક્ષરો મારી સંપત્તિ આ ઇનોવેશન રજૂ કર્યું છે, અને પરમાર હમજીભાઈ પાનાભાઈ જેમણે મનોરંજન સાથેનું શિક્ષણ આ ઇનોવેશન જેમણે રજૂ કર્યું છે. આ બંનેનું પ્રમાણપત્રથી અભિવાદન થઈ રહ્યું છે. ડાયટ લેક્ચરર શ્રી મુકેશભાઈ દારિયા આ અભિવાદન કરી રહ્યા છે. જોરદાર તાલીથી આપણે સૌ વધાવી લઈશું. શ્રી પરમાર હમજીભાઈ પાનાભાઈ, જોરદાર તાલીથી ફરીથી એકવાર તેમને વધાવીએ. મનોરંજન સાથેનું શિક્ષણ. આભાર માની ધારા ધારિયા સાહેબ આપશ્રીનો. વિનંતી કરું શ્રી વિપુલભાઈ વાજા સાહેબને કે આપ શ્રી આપના વરદસ્તે હવે પછીના ક્રમે કતપરા મુકેશભાઈ દાનાભાઈ ભાવનગર શહેરમાંથી જેઓ આવે છે, જેમણે આધુનિક ડિજિટલ સુવિધા સભર સરકારી શાળા જગદીશ્વરાનંદ પ્રાથમિક શાળા તેનો પ્રોજેક્ટ અહીંયા આગળ પ્રસ્તુત કરેલો છે, ઇનોવેશન. અને અલ્પાબેન હસમુખરાય જાની ભાવનગર શહેર રૂપાંતરથી રૂપાંતરણ તરફ, આ બંને ઇનોવેટિવ શિક્ષક મિત્રોને આ પ્રમાણપત્ર એનાયત કરશો. શ્રી વિપુલભાઈ વાજા એ આ પ્રમાણપત્ર એનાયત કરી રહ્યા છે. જોરદાર તાલીથી વધાવી લઈએ. શાળા નંબર ઓગણસિત્તેરમાંથી હવે પછીના ક્રમે અલ્પાબેન હસમુખરાય જાની રૂપાંતરણથી રૂપાંતરથી રૂપાંતરણ તરફ આ ઇનોવેશન તેમણે પ્રસ્તુત કર્યું છે. જોરદાર તાલીથી આપણે બેનને વધાવી લઈએ. બેન શ્રી જાગૃતિબેનને વિનંતી કરું, આપ હવે પછીના ક્રમે આપના વરદહસ્તે ભાવનગર શહેરમાંથી જેમણે પોતાનું ઇનોવેશન પ્રસ્તુત કર્યું છે એવા અંજનાબેન નારાયણભાઈ ગઢવી અને જોશી રાહુલ હર્ષદભાઈ, આ બંનેને પ્રમાણપત્ર આપી અને સન્માનિત કરશો. પદ્મશ્રી દુલાભાઈ કાક પરિવારના પુત્રવધુ એટલે અંજનાબેન નારાયણભાઈ ગઢવી, રંગોની દુનિયા આ ઇનોવેશન તેમણે પ્રસ્તુત કર્યું છે. જોરદાર તાલીથી આપણે સૌ વધાવી લઈશું. અને મહુવા તાલુકામાંથી જેઓ હંમેશા સંસ્કૃતમાં પોતાનું ઇનોવેશન રજૂ કરતા હોય છે એવા જોશી રાહુલભાઈ, તેમનું અભિવાદન થશે. જોરદાર તાલીથી આપણે સૌ વધાવી લઈએ.
માનનીય યાજુશીબેનને વિનંતી કરું, આપ શ્રી આપના વરદહસ્તે હવે પછીના ક્રમે મહુવા તાલુકાના શિક્ષિકા નાવર હિનાબેન ઉગાભાઈ તથા મહુવા તાલુકાના અભિષેકભાઈ ઇન્દ્રવદનભાઈ ત્રિવેદી, આ બંને શિક્ષક મિત્રોને આપના વરદહસ્તે અહીંયા આગળ પ્રમાણપત્ર એનાયત કરશો. નાવર હિનાબેન ઉગાભાઈ, જેમણે ગીજુભાઈનું બાળ વિશ્વ આ ઇનોવેશન રજૂ કર્યું છે, તેમનું પ્રમાણપત્રથી અભિવાદન થઈ રહ્યું છે. જોરદાર તાલીથી આપણે સૌ વધાવી લઈશું. અભિષેકભાઈ ઇન્દ્રવદનભાઈ ત્રિવેદી, મહુવા તાલુકાના શિક્ષક, ન્યુટ્રિશન ડીશ આ ઇનોવેશન તેમણે રજૂ કર્યું છે, તેમને પણ જોરદાર તાલીઓથી આપણે સૌ વધાવી લઈશું. મિત્રો, આપણી તાલીઓ સતત ગુંજતી રહે તેવી વિનંતી કરું છું. આભાર માનનીય યાજુશીબેન આપશ્રીનો. હવે પછીના ક્રમે માનનીય એમ બી ચુડાસમા સાહેબને વિનંતી કરું, આપ શ્રી આપના વરદ હસ્તે પરમાર અમરજીતસિંહ ગિરવાનસિંહ, વલભીપુર તાલુકાના શિક્ષક તથા ટાપણિયા સંજયકુમાર શામજીભાઈ, વલભીપુર તાલુકાના આ બંને શિક્ષક મિત્રોને માનનીય એમ બી ચુડાસમા સાહેબ તેમના વરદ હસ્તે પ્રમાણપત્ર આપી અને સન્માનિત કરશે. પરમાર અમરજીતસિંહ ગિરવાનસિંહ, જેમણે ભાષા સૌરભ આજનું શબ્દ ભંડોળ એ ઇનોવેશન રજૂ કરેલ છે. જોરદાર તાલીઓથી આપણે સૌ વધાવી લઈએ. અને ટાપણિયા સંજય કુમાર શામજીભાઈ, જેમણે વાંચે તે વિકસે આ ઇનોવેશન રજૂ કર્યું છે. ટાપણિયા સંજય કુમાર શામજીભાઈ, તેમને પ્રમાણપત્ર એનાયત થશે. જોરદાર તાલીથી આપણે સૌ ફરીથી એકવાર વધાવી લઈશું. આજના આ કાર્યક્રમમાં આપણા સૌની વચ્ચે ઉપસ્થિત સિહોર તાલુકાના માનનીય ટીપીઓ શ્રી નિલેશભાઈ નાથાણી સાહેબને વિનંતી કરું, એમનું સ્વાગતનો ઉપક્રમ આપણે પછીથી લઈશું, પરંતુ આ પ્રમાણપત્રના ઉપક્રમમાં આપ પ્રમાણપત્ર એનાયત કરશો. વલભીપુર તાલુકાના શિક્ષિકાબેન લીલાબેન ધુલાભાઈ ઠાકરડા તથા જાની હિરેન કુમાર હસમુખભાઈ, આ બંને શિક્ષક મિત્રોને આપ આપના વરદહસ્તે પ્રમાણપત્ર એનાયત કરશો. માનનીય નિલેશભાઈ નાથાણી તેમના વરદહસ્તે શિક્ષણમાં સર્જનાત્મકતા આ વિષય ઉપર જેમણે પોતાનું ઇનોવેશન રજૂ કરેલ છે અને નાથાભાઈની જેમ જેમણે સતત દસમા વર્ષે પોતાનું ઇનોવેશન રજૂ કરેલ છે. લીલાબેન દુલાભાઈ ઠાકરડાને જોરદાર તાલીઓથી આપણે સૌ વધાવી લઈએ. Run for remedials, good to go for F L N, તેની માટે જાની હિરેનકુમાર હસમુખરાય તેમને અહીંયા આગળ સન્માનિત કરવામાં આવશે. જોરદાર તાલીઓથી આપણે સૌ વધાવી લઈશું. આભાર માન્ય નિલેશભાઈ નાથાણી સાહેબ આપશ્રીનો. વિનંતી કરીએ ભાવનગર તાલુકાના બીઆરસી કોર્ડિનેટર કલ્પેશભાઈને કે આપશ્રી આપના હસ્તે જેમને તાજેતરમાં ચિત્રકૂટ એવોર્ડ પ્રાપ્ત થયો છે એવા શિહોર તાલુકાના શિક્ષક હિંમતભાઈ શામજીભાઈ રાઠોડ તથા શિહોર તાલુકાના જ કંબોયા દીપકકુમાર રમેશભાઈ, આ બંને શિક્ષક મિત્રોને આપ આપના હસ્તે પ્રમાણપત્ર આપશો.
છે ને આમ જો આ વિડીયો શરૂ હોય ને અહીંયા આ ક્લિક કરીને ફોટો પાડી દેવાનો, સમજો ભેગા ભેગા.
હિંમતભાઈ શામજીભાઈ રાઠોડ, મારો જન્મદિવસ મારું પ્રિય પુસ્તક આ શીર્ષક તળે જેમણે પોતાનું ઇનોવેશન રજૂ કરેલ છે. જોરદાર તાલીઓથી આપણે સૌ વધાવી લઈએ. આપણા જિલ્લાના શિક્ષણ પરિવારનું ગૌરવ ચિત્રકૂટ ચિત્રકૂટ એવોર્ડ વિજેતા હિંમતભાઈ શામજીભાઈ રાઠોડ, જોરદાર તાલીઓથી ફરીથી એકવાર વધાવી લઈએ. અને ત્યારબાદ સામાજિક વિજ્ઞાન વિષયના એસઆરજી કંબોયા દીપકકુમાર રમેશભાઈ, નકશો સમજીએ આ ઇનોવેશન તેમણે રજૂ કરેલ છે, તેમને પણ જોરદાર તાલીઓથી આપણે સૌ વધાવી લઈએ.
આભાર માનનીય કલ્પેશભાઈ આપશ્રીનો. ફરીથી એકવાર માનનીય પરેશભાઈને વિનંતી કરું કે આપ આપના વરદહસ્તે માધ્યમિક તથા ઉચ્ચતર માધ્યમિક વિભાગના જે શિક્ષક મિત્રો અહીંયા આગળ પોતાનું ઇનોવેશન લઈને આવ્યા છે તેમનું અભિવાદન કરશો. એ ક્રમમાં સૌપ્રથમ ડોક્ટર જિગ્નેશભાઈ અમુભાઈ વેગડ, ભાવનગરના આ શિક્ષક, જેમણે અમૂર્ત સંકલ્પનાઓને મૂર્ત બનાવીએ આ ઇનોવેશન રજૂ કર્યું છે. માનનીય પરેશભાઈ તેમના વરદહસ્તે શ્રી ડોક્ટર જિગ્નેશભાઈ અમુભાઈ વેગડને પ્રમાણપત્ર આપી અને સન્માનિત કરશે. જોરદાર તાલીથી વધાવી લઈએ. ત્યારબાદ ડોક્ટર મહેશ દાફડા, ભાવનગરના સનાતન ધર્મ વિવિધલક્ષી હાઈસ્કૂલના શિક્ષક, આચાર્ય પણ જેઓ રહી ચૂક્યા છે અને જેમણે અનેક વિદ્યાર્થીઓને સ્પર્ધાત્મક પરીક્ષામાં માર્ગદર્શન આપતા હોય છે, જેમણે અનેક પુસ્તકો પણ લખ્યા છે, શ્રેષ્ઠ શિક્ષકનો એવોર્ડ પણ જેમણે જીત્યો છે, એવા ડોક્ટર મહેશ દાફડાને જોરદાર તાલીના ગડગડાટ સાથે આપણે સૌ વધાવી લઈશું.
આ છે ને અહીંયા ફોટો પાડ, એટલે વિડીયો શરૂ છે. અહીંયા અહીંયા ક્લિક કરી દે.
ઉમરાળા તાલુકાના શિક્ષક વિંજુડા મનીષકુમાર હર્ષિભાઈ, પ્રયોગો દ્વારા વિજ્ઞાન શિક્ષણ, આ માટે આપ તેઓશ્રીને પ્રમાણપત્ર આપી અને સન્માનિત કરશો, તેમના પોખણા કરશો. જોરદાર તાલીથી આપણે સૌ વધાવી લઈશું. વિંજુડા મનીષકુમાર હર્ષિભાઈ. ત્યારબાદ ઘોઘા તાલુકાના શિક્ષિકાબેન શ્રી ડોક્ટર માનસીબેન હિતેન્દ્રભાઈ ત્રિવેદી, જે શબ્દો સાથે પણ કરામત કરે છે, સંચાલનની દુનિયામાં પણ સરસ મજાનું કામ કરી રહ્યા છે, એવા ડોક્ટર માનસીબેનનું અભિવાદન થઈ રહ્યું છે. અભિવ્યક્તિનું આનંદમય શિક્ષણ આ શીર્ષક તળે તેમણે ઇનોવેશન રજૂ કરેલું છે. અને ત્યારબાદ રાજ્યગુરુ રાજેશભાઈ મનસુખભાઈ, ગારિયાધાર તાલુકાના શિક્ષક, સશૈક્ષણિક પ્રવૃત્તિઓ વ્યક્તિત્વ વિકાસનું પ્રવેશદ્વાર આ શીર્ષક તળે તેમણે પોતાનું ઇનોવેશન દસમા એજ્યુકેશનલ ઇનોવેશન ફેસ્ટિવલમાં રજૂ કરેલ છે. જોરદાર તાલીથી આપણે સૌ ફરીથી એકવાર વધાવી લઈશું. આભાર. અને હવે પછીના ક્રમે આપણા સૌની વચ્ચે આજના કાર્યક્રમમાં સિહોર તાલુકાના માનનીય